સુરતમાં પુરવઠાના નિયમોનું ઉલ્લંઘન કરીને ટોલાટ અને હેલ્પર દ્વારા ચલાવવામાં આવતી U51 નંબરની સરકારી અનાજની દુકાન પર પુરવઠા વિભાગે દરોડા પાડીને રૂપિયા 7,24,000ની છેતરપિંડી ઝડપી પાડી હતી. મળતી માહિતી મુજબ આ રસીદ ગ્રાહકને આપવાને બદલે પોતાની રીતે અનાજ આપતો હતો. પુરવઠા વિભાગની ટીમે તપાસ કરતા 221.500 કિલો ઘઉં, 123 કિલો ચોખા, 9.200 કિલો ખાંડ, 11 કિલો ચણા અને 139 કિલો તુવેરની ઘટ મળી આવી હતી. આ રૂપિયા 6,29,250ની કિંમતનું અનાજ વગે કરી દીધું હતું, જ્યારે સરકાર પાસેથી ખોટી રીતે રૂપિયા 60,000નું કમિશન લઈ લીધું હતું. બનાવ અંગે પુરવઠા વિભાગના મામલતદાર આશિષ નાયકે પાંડેસરા પોલીસમાં સંચાલક અલ્પેશ અને ટાલોટ સુનિલ વિરુદ્ધ રૂપિયા 7,24,535ની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પુરવઠા વિભાગની રેડ દરમિયાન સંચાલક અંગે પૂછતા ટોલાટ સુનિલે સંચાલકને લકવો થયો હોવાનું અને 2 મહિનાથી ઘરે જ હોવાનું કહ્યું હતું. જોકે શંકા જતા પુરવઠા વિભાગની ટીમે તેના ઘરે જઈને તપાસ કરતા સંચાલક અલ્પેશ 2 મહિનાથી કેનેડા હોવાનું માલુમ પડ્યું હતું. હાલ પાંડેસરા પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
પાંડેસરા ખાતે પાંડેસરા શિવ નગર સોસાયટી ખાતે આવેલ દુકાન U51માં કાર્ડ દુકાનદારની ગેરહાજરીમાં અનાજ વિતરણ થાય છે એવી ફરિયાદ મળતા અહીંયા તપાસ કરવામાં આવી અને એ ફરિયાદમાં તથ્ય જણાયેલ છે. એ વખતે પરવાનેદાર શ્રી ગેરહાજર હતા. વધુ વિગતવાર તપાસ કરતા પરવાનેદાર શ્રી કેનેડા ખાતે એમને પેરાલિસિસ થયો એની ટ્રીટમેન્ટ માટે ગયેલા છે, પણ સરકારશ્રી દ્વારા જે પરવાનેદારના આધાર ઓથેન્ટિક લોગિન કમ્પલસરી કરવામાં આવ્યું છે, તો આ કઈ રીતના એમની ગેરહાજરીમાં કરવામાં આવ્યું એ મોટો પ્રશ્ન હતો. એટલે એની વિગતવાર તપાસ કરી અને ત્યાં જે હાજર તોલાટ હતા એમનો જવાબ મેળવ્યો, એટલે એમણે પરવાનેદારના જમણા હાથના અંગૂઠાની ડુપ્લિકેટ રબરની છાપ બનાવી અને એનાથી એ લોગિન કરતા હતા.